સિંધી સમાજ નવરાત્રી દશેરા મહોત્સવ સમિતિ દ્વારા રાવણ દહનનું આયોજન કરવામાં આવ્યું છે નમસ્કાર આપ સૌ પત્રકાર મિત્રો ભાવનગરની અંદર પરંપરાગત રીતે છેલ્લા પચાસ વર્ષ કરતાં પણ વધુ સમયથી સિંધી સમાજ દ્વારા ખૂબ સરસ રીતે જવાહાર મેદાનમાં ભવ્યથી ભવ્ય રાવણ દહન મહોત્સવની ઉજવણી કરતા હોય છે વર્ષોથી એમના દ્વારા એક સુંદર મજાનું યાત્રાનું પણ આયોજન થતું હતું શોભાયાત્રા ખૂબ સરસ નીકળતી હતી પણ એમના દ્વારા હમણાં જ આપણને મનસુખભાઈ અને કિશોરભાઈએ જણાવાયું કે થોડા સમય પહેલાં એ કાર્યક્રમ છે એ થોડો વિલંબના કારણે મુલતવી રહેતો હતો જેવો એ કાર્યક્રમ આજે આપણા સૌ શહેરીજનો માટે ખૂબ આનંદનો વિષય છે કે સુંદર મજાની શોભાયાત્રા જે લોકોની અંદર સનાતન ધર્મ અને બાળકો માટે વડીલો માટે ખૂબ સરસ આકર્ષણનું કેન્દ્ર હોય છે એ આપણે સૌ ઈ લોકોને આ યાત્રા શરૂ કરવા બદલ ફરીથી હું વ્યક્તિગત રીતે અને ભાવનગર શહેરના તમામ નાગરિકો વતી સિંધી સમાજને અને સૌ આયોજકોને શુભકામનાઓ પાઠવું છું છેલ્લા વર્ષોથી ભાવનગર શહેરની અંદર રાવણ દહનનો ખૂબ સરસ કાર્યક્રમ ચાલતો હતો

ફરી વખત આ વખતે પણ બારમી વખત ખૂબ સરસ આયોજન કરવામાં આવી રહ્યું છે આ બંને કાર્યક્રમોમાં એક કલાક જેવો સમયનો પણ ફેરફાર હોય છે અહીંયા સાડા છ વાગ્યાથી કાર્યક્રમ શરૂ થાય છે આપણે ત્યાં સાડા સાત વાગ્યાથી શરૂ થાય છે ભૂતકાળની અંદર ભાવનગર શહેરનો વિસ્તાર ખૂબ સીમિત હતો પણ છેલ્લા વીસેક વર્ષથી ચિત્રા નારી કુંભારવાડા બોરતળાવ વગેરે વિસ્તારના લોકો પણ આ સુંદર મજાના કાર્યક્રમમાં જોડાઈ શકે અને આ ધાર્મિક કાર્યક્રમનો લાભ લઈ શકે એવા આયોજન કરવાનું જીતુભાઈ વાઘાણી દ્વારા વિચારાયું અને સમસ્ત મનસુખભાઈ અને એમની ટીમ દ્વારા ચર્ચા વિચારણા કરી અને એમના જ સાથ સહકારથી આપણે સતત આ બારમી વખત પણ કરવા જઈ રહ્યા છીએ તો આપ સૌ નગરજનોને પત્રકાર ભાઈઓ બહેનોને અને ભાવનગરના ઉદ્યોગપતિઓ સાધુ સંતો વેપારીઓ

થતા સંતકંરામ ચોક સંતકંરામ ચોક થી માધવ દર્શન ઝૂલેલાલ ચોક ઝૂલેબાઈ ચોક સિંધુનગર સિંધુ નગરથી વાસુરામ આશ્રમ સરદારનગર સર્કલ રબર ફેક્ટરી રૂપાણી સર્કલ ઘોઘા સર્કલ અને રબર ફેક્ટરી સર્કલથી જવાર મેદાન ત્યાં અમે પાંચ થી છ બગીયું જેમાં રામ લક્ષ્મણ જાનકી હનુમાનજી ગણપતિ દાદા વિષ્ણુ ભગવાન શેષનાગ ઉપર હશે અને ભારત માતા નો સ્લોટ અને સિંદુર સિંદુર પણ અમે સ્લોટ બનાવવાના છીએ અને આતિશબાજી સાથે ભવ્ય આ કાર્યક્રમ શોભાયાત્રા અમને રાવણ દહનમાં સ્થળ ઉપર આવીને મનસુખભાઈ ને અમારા યાત્રા નું સન્માન અમારી પૂર્ણ થશે